વલસાડના નનકવાડાથી આગળ આપણે સિવિલ રોડ તરફ આવીએ ત્યાં સિવિલ રોડ તરફ દર્શક મિત્રો આજે સત્યડે ન્યૂઝ આપને એક અજાયબી બ્રિજના દર્શન કરાવશે. જી હા, અજાયબી બ્રિજ. અજાયબી બ્રિજ એટલા માટે કે અહીંયા પાછળ તમે જુઓ, આ બ્રિજ દેખાઈ રહ્યો છે તમને, બ્રિજનું કામ ચાલી રહ્યું છે અને અહીંયાથી વાંકી નદી પસાર થઈ રહી છે. શા માટે આ બ્રિજ અહીંયા બની રહ્યો છે એ પણ એક પ્રશ્ન છે, કારણ કે અહીંયાથી એટલી કોઈ અવરજવર દેખાતી નથી દર્શક મિત્રો. અને અહીંયાથી આ બ્રિજ જ્યાં એન્ડ થાય છે વાડીમાં, મારા કેમેરામેન તમને ઝૂમ કરીને વાડી બતાવશે. દર્શક મિત્રો, આ વાડી જે છે આદરણીય શ્રી હર્ષદભાઈ કટારિયાની વાડી છે. એમની વાડીમાંથી આ બ્રિજ પસાર થાય છે અને અમે બીજી તરફ પણ તમને લઈ જશું, બતાવીશું કે આ બ્રિજ ક્યાં એન્ડ થાય છે. અને મહત્વની વાત છે કે આ જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે, એક ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થાય છે કે બ્રિજની અહીંયા જરૂર શું પડી? અને આ બ્રિજની જો વાત કરું તો આપણા લોકલાડીલા માનવંતા આદરણીય ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલને મળતી કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી આ બ્રિજનું કામ અત્યારે ચાલી રહ્યું છે. નો ડાઉટ ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ છે, એમણે જ્યાં ફાળવવી એ ફાળવી શકે, પરંતુ અહીંયા એક પ્રશ્ન થાય છે કે આ બ્રિજની શું જરૂર પડી, આ બ્રિજ કોને ફાયદો કરાવે છે? કારણ કે અહીંયાથી તમે જુઓ કે જે રસ્તો જઈ રહ્યો છે, નદી પાસ થઈ રહી છે. અને મેં આગળ બી કીધું કે અમે તરત જ હમણાં તમને આગળ પણ એક રસ્તો બતાવીશું કે આ બ્રિજની શું જરૂર છે અહીંયા અને શા માટે આના પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. દર્શક મિત્રો, આ બ્રિજ જે છે વાડીમાંથી પસાર થઈ રહ્યો છે અને વાડીમાં જ એન્ડ થશે, તો એ દ્રશ્ય પણ હું તમને બતાવીશ. ત્યારે અત્યારે જે મેં તમને બતાવ્યું, મારી પાછળ જ તમે જુઓ કે બ્રિજ અહીંયા સુધી આવશે. આગળના દ્રશ્યો હું તમને બતાવીશ. તો દર્શક મિત્રો, આપણે બ્રિજ જોયો, બ્રિજથી થોડા આગળ આવ્યા. જેમ હું અહીંયા ઉપર આવી અને અહીંયા જે છે કદાચ આપણે એવું માની લઈએ કે આ જે બ્રિજ છે એ બ્રિજનું કામ લાવીને પૂર્ણ કરીને અહીંયા કદાચ મૂકે, ત્યારે અહીંયા જે રોડ છે દર્શક મિત્રો, આ રોડ તમને હું બતાવીશ, અંદાજે દસ ફૂટ જેટલો આ રોડ છે. અને આપ સામે જોઈ રહ્યા છો કે એક નાની ગાડી અત્યારે વેગનાર છે, નાની ગાડી છે આ, તો એ ગાડી ત્યાં ઊભી છે અથવા તો પાસ થતી હોય તો એની બાજુમાંથી માત્ર ને માત્ર કદાચ એક ટુ વ્હીલર અથવા તો સાયકલ સવાર અહીંયાથી પાસ થઈ શકે. તો જ્યારે આ રોડ પરથી બે ગાડીઓ પણ પાસ નથી થઈ શકવાની, આ બ્રિજ ક્યાં સુધી અહીંયા આવે છે એ પણ એક પ્રશ્ન છે. અને કદાચ જો આગળ લઈ જવાના હોય તો આજુબાજુ જગ્યા જ નથી, કારણ કે ઘણી બધી પ્રાઇવેટ જમીનો, વાડીઓ કે અહીંયા બંગલા અને રો હાઉસીસ આવ્યા છે. ત્યારે અત્યારે બી એક પ્રશ્ન ઊભો થાય છે કે કોને ફાયદો કરાવવા માટે આ બ્રિજની ફાળવણી અહીંયા થઈ છે. તો દર્શક મિત્રો, આપણે જે જોયું અત્યારે મેં તમને બતાવ્યું કે આ એક ગાડી ઊભી છે અને એની બાજુમાંથી માત્ર ને માત્ર કદાચ એક બાઇક કે સાયકલ સવાર જ પાસ થઈ શકે. ત્યારે અહીંયાથી આરએનબીના ઇજનેર મેડમને પણ એક પ્રશ્ન પૂછવાનો ઊભો થાય કે મેડમ, અમને જણાવશો કે આ જે બ્રિજ છે એ બ્રિજની પહોળાઈ છે, દર્શક મિત્રો પાછળ તમે જોઈ શકો છો કઈ રીતે આ બ્રિજ પાસ થયો, કોને ફાયદો કરાવવા માટે આ બ્રિજ પાસ થયો છે? કરોડોની જે ગ્રાન્ટ છે, કારણ કે જે બી કોઈ ગ્રાન્ટ આવે છે સરકારી ગ્રાન્ટ આવે છે અને સરકારમાં પબ્લિકના પૈસા છે, પબ્લિક ટેક્સ ભરે છે. તો ઇજનેર મેડમ અમને જણાવશો કે કોને ફાયદો કરાવવા માટે આ બ્રિજની ફાળવણી થઈ છે? બ્રિજની જે આપણે પહોળાઈ છે, મેં આગળ બી કીધું કે કદાચ જો બ્રિજને આગળ લઈ જઈએ તો આજુબાજુની જગ્યા છે કે રો હાઉસીસ છે, ઘણું બધું અહીંયા છે, એ પણ કદાચ એમણે કટ કરવું પડે. ત્યારે ઇજનેર મેડમને એક જ પ્રશ્ન પૂછવાનો ઊભો થાય છે કે શું માત્ર ને માત્ર હર્ષદભાઈ કટારિયાને ફાયદો કરાવવા માટે આ બ્રિજની અહીંયા ફાળવણી કરવામાં આવી છે? તો અત્યારે જ મેં તમને વાત કરી કે એક જો ગાડી પડી હોય તો માત્ર એક બાઇક અથવા તો ટુ વ્હીલર અહીંયાથી સાયકલ સવાર અહીંયાથી જઈ શકે. ત્યારે આપણે જોયું કે ગાડી પડી છે અને પાછળ અન્ય એક બીજી ગાડી આવી ગઈ છે, તો દાખલો પણ અહીંયા મળી ગયો કે કઈ રીતે એક સાથે બે વાહનો અહીંયાથી પાસ થશે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે બંને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. આપણે જોઈએ કે કઈ રીતે એ લોકો આમાંથી બહાર નીકળશે. જોઈ શકીએ છીએ આપણે કે રસ્તો કેટલો સાંકડો છે અને કઈ રીતે આ ગાડી આગળ નીકળે છે ને એની પાછળ એક બીજી પણ ગાડી આવી રહી છે. ત્યારે અહીંયા ફરી એકવાર પ્રશ્ન ઊભો થાય છે કે આ જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે, કોને ફાયદો કરાવવા માટે આ બ્રિજ અહીંયા બની રહ્યો છે, એક પ્રશ્ન છે. દર્શક મિત્રો, આપણે પાછળ જે દ્રશ્યો જોયા કે બ્રિજ પાસેથી જે દસ ફૂટ જેટલો અંદાજિત દસ ફૂટનો રોડ છે, બે વાહન મેં પહેલા જ કીધું કે એક સાથે કદાચ જઈ ન શકે, એક ગાડી ત્યાં ઊભી હતી અને સાથે સાયકલ સવાર કે બાઇક જ જઈ શકે. ત્યારે અન્ય પાછળથી આપણે જોયું કે જીઈબીની ગાડી આવી હતી અને એમના કામ માટે, તો એ બંને ગાડીઓને પાસ થવા માટે ખૂબ જ મુશ્કેલી થઈ રહી હતી. અને એ જે રોડ છે દર્શક મિત્રો, એ અહીંયા આવીને પૂરો થાય છે, એટલે જે બ્રિજ છે એની કનેક્ટિવિટી કદાચ અહીંયા મળશે. તો આ જે રોડ છે, અહીંયા ત્રણ રસ્તા છે આપણા નનકવાડા સિવિલ રોડના આપણે જે કહીએ, તો શું કારણ છે, કોને ફાયદો કરાવવા માટે આ બ્રિજ બની રહ્યો છે, એવી લોકચર્ચાઓ ચાલી રહી છે. આદરણીય શ્રી હર્ષદભાઈ કટારિયાની વાડીમાંથી આ બ્રિજ પાસ થાય છે અને એમણે સંમતિ પત્રક પણ કોઈ પણ જાતના વાંધા વગર કે મારી વાડીમાંથી આ બ્રિજ પાસ થાય છે, મને કોઈ વાંધો નથી, તો એમણે એનું સંમતિ પત્ર પણ આપી દીધું છે. એક મહત્વની વાત ઉલ્લેખ કરવાની થાય છે કે જ્યારે પણ અત્યારે પણ આપણે રેલવે કોરિડોરના કે બ્રિજ ને બધું જે બની રહ્યું છે, ત્યારે ખેડૂતો હોય કે બીજા કોઈ પણ જેમની પ્રાઇવેટ જગ્યામાંથી જો બ્રિજ જઈ રહ્યો છે તો એમને સરકારી વળતર મળે છે. જી હા, તો અહીંયા એક મહત્વનો પ્રશ્ન છે ને એવી લોકચર્ચાઓ ચાલી રહી છે વલસાડ ખાતે પૂરજોશમાં કે આદરણીય શ્રી હર્ષદભાઈ કટારિયાએ એક પણ રૂપિયો લીધા વગર આ બ્રિજની બ્રિજનું કામ કરવાની સંમતિ આપી દીધી છે. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે શા માટે ઇજનેર મેડમ અમને જણાવશો કે આ બ્રિજ કોના ફાયદા માટે બની રહ્યો છે? કારણ કે સરકારી ગ્રાન્ટ એટલે પ્રજાનો પૈસો, પ્રજાનો જે પૈસો હોય છે પ્રજાના કામમાં વપરાવો જોઈએ, તો આનાથી પ્રજાને કેટલો ફાયદો થાય છે એ અમને જણાવશો ઇજનેર મેડમ શ્રી. અને આપણા જે લોકલાડીલા ધારાસભ્ય આદરણીય ભરતભાઈ પટેલની કરોડો રૂપિયાની ગ્રાન્ટમાંથી આ બ્રિજનું કામ અહીંયા ચાલી રહ્યું છે, ત્યારે આ પ્રશ્નનો જવાબ સત્યડેના માધ્યમ દ્વારા આપણે લઈશું. આગળ મેં તમને જે બતાવ્યું એ બ્રિજ બની રહ્યો છે, બ્રિજનું કામ ચાલી રહ્યું છે અને એ બ્રિજની કનેક્ટિવિટી જે ત્રણ રસ્તા પાસે આપણે ઊભા હતા, મેં ત્રણ રસ્તા તમને બતાવ્યા, એ બ્રિજ બન્યા બાદ એની કનેક્ટિવિટી એ રસ્તા પાસે મળશે. પરંતુ એ ત્રણ રસ્તા પાસેથી અમે જરાક આગળ આવ્યા, માંડ અડધો કે એક કિલોમીટર હશે. તમે જોઈ શકો છો અહીંયા કેમેરા સ્ક્રીન પર કે ઓલરેડી આ એક બ્રિજ કાર્યરત છે. દર્શક મિત્રો, આ જે બ્રિજ છે એ વશિયર ગ્રામ પંચાયતમાંથી આવે છે આ બ્રિજ અને ઓલરેડી કાર્યરત છે. અહીંયા લોકોની અવરજવર છે. વશિયર ગ્રામ પંચાયતથી લઈને સિવિલ રોડને જોડતો આ બ્રિજ છે. ત્યારે અહીંયા એક જ પ્રશ્ન ઊભો થાય છે કે જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે એની કનેક્ટિવિટી અહીંયા આપવામાં આવશે તો ઓલરેડી એક બ્રિજ તો છે જ, કઈ રીતે અહીંયા કનેક્ટિવિટી આપવામાં આવશે અને એવી તો શું જરૂર પડી? આગળ આપણે જોઈએ કે એ બ્રિજ જે વાડીમાંથી પસાર થઈ રહ્યો છે એ વાડીના હું તમને દ્રશ્યો બતાવીશ. દર્શક મિત્રો, આગળ આપણે જે જોયું બ્રિજનું જે કામ ચાલી રહ્યું છે એ કામ મેં તમને બતાવ્યું. એનાથી આપણે થોડુંક આગળ આવ્યા, ત્રણ રસ્તા પાસે જે રોડ હતો ત્યાં એની કનેક્ટિવિટી થશે અને એ પણ મેં તમને બતાવીને, પ્લસ જે વાડીમાંથી એ બ્રિજ પાસ થવાનો છે એ આ વાડી છે, આદરણીય શ્રી હર્ષદભાઈ કટારિયાની વાડીમાંથી આ બ્રિજ પાસ થવાનો છે. અને હું જ્યાં ઊભી છું અહીંયા કેમેરામાં આપ જોઈ શકો છો કે જે રોડ છે આગળના કદાચ આ રોડ પર એ બ્રિજની કનેક્ટિવિટી થશે. ત્યારે અહીંયાથી જ આગળ બાજુમાં રેલવે ટ્રેક પણ છે. મારી ડાબી બાજુ તમે કેમેરામાં જોઈ શકો છો કે એક રેલવે ટ્રેક પણ આવ્યો છે અને જ્યાં હું ઊભી છું ત્યાંથી અંદાજિત એક કિલોમીટરના અંતર પર આગળ મેં તમને બતાવ્યું કે વશિયરથી સિવિલ રોડને જોડતો આ જે રોડ આગળ જાય છે ત્યાં અંદાજિત એક કિલોમીટરના અંતર પર વલસાડના વશિયર ગ્રામ પંચાયતથી સિવિલ રોડને જોડતો ઓલરેડી એક બ્રિજ તો કાર્યરત છે જ. ત્યારે અનેક બીજી પણ વાત અહીંયા લોકચર્ચાઓ જે ઉઠી હતી કે આ જે વાડી છે વલસાડ આદરણીય શ્રી હર્ષદભાઈ કટારિયાની જે વાડી છે એ અગાઉ ગોચર જમીન મુદ્દે પણ વિવાદમાં આવી હતી. ખેર જો કે ગોચર જમીનનો જે વિવાદ હતો કે જે બી કંઈ હતું એ તપાસનો વિષય છે, એની માટે આપણે પછી ચર્ચા કરીશું કે પછી કોઈક વાર એના પર બી આપણે અહેવાલ બનાવીશું. પરંતુ અત્યારે મહત્વનો મુદ્દો તો એ જ છે ઇજનેર મેડમ શ્રી કે આ જે બ્રિજ બની રહ્યો છે કોના ફાયદા માટે બની રહ્યો છે, કારણ કે પ્રજાના પૈસા, જી હા, સરકારી ગ્રાન્ટ, ધારાસભ્યશ્રીની જે ગ્રાન્ટ છે, સરકારી ગ્રાન્ટ જે છે, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ છે, એ ગ્રાન્ટ એમણે ક્યાં વાપરવી એ એમનો વિષય છે. પરંતુ ખાસ કરીને જ્યારે આ બ્રિજનો મુદ્દો છે ત્યારે અહીંયાથી ચોક્કસ જ અમે પ્રશ્ન પૂછીશું કે પ્રજાના પૈસા છે તો પ્રજાના હિતમાં વપરાવા જોઈએ. આ જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે કોને ફાયદો કરવા માટે ચાલી રહ્યું છે? કારણ કે જે રીતે વાડીમાંથી બ્રિજ બહાર આવી રહ્યો છે, એનું કામ ચાલી રહ્યું છે કે વાડીમાંથી પાસ થવાનો છે, ત્યારે શું ભવિષ્યમાં અહીંયા કોઈ મોટો પ્રોજેક્ટ આવશે તો જમીનની કેટલી કિંમત થશે એ તો સૌ કોઈને જ ખબર છે. આદરણીય શ્રી હર્ષદભાઈ કટારિયાની જમીનનો ભાવ વધારવા માટે આ બ્રિજની ફાળવણી અહીંયા કરવામાં આવી છે.
અહીંયાથી પ્રશ્ન આ જ થાય છે. ત્યારે ઇજનેર મેડમ શ્રી તેમજ વલસાડના લોકલાડીલા આદરણીય ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, આદરણીય શ્રી હર્ષદભાઈ કટારીને સત્યડેના માધ્યમથી હું અહીંયાથી આહવાન કરીશ કે જો આ બ્રિજ મુદ્દે એમણે કોઈ પ્રશ્ન એમના રજૂ કરવા હોય અથવા તો એમની પાસે કોઈ વાત હોય તો સત્યડેના મંચ પર કેમેરા સામે આવી તેઓ પોતાની રજૂઆત કરી શકે છે. વધુ માહિતી સાથે ફરી મળીશું. કેમેરામેન યુનુસ મલ્લુ સાથે દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.